તેના સંરક્ષણ અને ઉપચાર માટે કાળજી લેવામાં આવી રહી છે અને રાજ્યમાં લાયન કેર સેન્ટરો બનાવવામાં આવ્યા છે, જેમાં ભાવનગર જિલ્લાના પાલીતાણા વડાજ રેન્જ ખાતે પણ આ સિંહ રેસ્ક્યુ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે.
ભાવનગર જિલ્લાના જંગલોમાં એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના પ્રયત્નો. પાલીતાણાના વડાળ ખાતે સિંહોને બચાવતી અદ્યતન હોસ્પિટલ. રાજ્યમાં ગીરમાં વસવાટ કરતા એશિયાટિક સિંહો ધીમે ધીમે હવે ભાવનગર જિલ્લાના જંગલોમાં પણ વસવાટ શરૂ કર્યો છે અને ભાવનગર જિલ્લાની આબોહવા અનુકૂળ આવતા જિલ્લામાં સિંહોની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે, જેથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા તેના સંરક્ષણ અને ઉપચાર માટે કાળજી લેવામાં આવી રહી છે અને રાજ્યમાં લાયન કેર સેન્ટરો બનાવવામાં આવ્યા છે, જેમાં ભાવનગર જિલ્લાના પાલીતાણાના વડાળ રેન્જ ખાતે પણ આ સિંહ રેસ્ક્યુ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ભાવનગર વન વિભાગ દ્વારા તેમના હેઠળના જંગલ વિસ્તારોમાં વસતા સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ તેમજ રેસ્ક્યુ બાદ બીમાર સિંહ, દીપડા તેમજ અન્ય વન્ય પ્રાણીઓની અદ્યતન સારવાર કરવામાં આવે છે. અહીં અદ્યતન હોસ્પિટલમાં સિંહ, દીપડા તેમજ અન્ય વન્ય પ્રાણીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ભાવનગર વન વિભાગ દ્વારા સિંહ રેસ્ક્યુ સેન્ટરમાં અદ્યતન ઓપરેશન થિયેટર, દવા સાથેનું મેડિકલ લેબોરેટરી, પોસ્ટમોર્ટમ રૂમ તેમજ સ્મશાન સહિતની સુવિધાઓથી સજ્જ હોસ્પિટલમાં ચોવીસ કલાક પ્રાણીઓની સારવાર કરવામાં આવે છે. ભાવનગર વન વિભાગ દ્વારા તેમના હેઠળના જંગલ વિસ્તારોમાં વસતા સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ તેમજ રેસ્ક્યુ બાદ બીમાર સિંહ, દીપડા તેમજ અન્ય વન્ય પ્રાણીઓની અદ્યતન સારવાર કરવામાં આવે છે. આ અંગે વધુ માહિતી આપતા સાદિક મુંજાવર, આઈએફએસ, નાયબ વનરક્ષક જણાવ્યું હતું કે બૃહદ ગીર વિસ્તારમાં આવેલ ભાવનગર જિલ્લો સિંહોના રહેઠાણ માટે ખૂબ જ અનુકૂળ હોવાના કારણે સિંહોની વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે, જે માટે સિંહોના સંવર્ધન, સંરક્ષણ, બચાવ અને મુક્તપણે વિચરણ કરી શકે તેની કામગીરી માટે ભાવનગર વન વિભાગ સતત કાર્યરત છે. વન વિભાગના અધિકારીઓ દ્વારા એક કિડની ફેલ સિંહનું રેસ્ક્યુ કરાયું હતું. સિંહના લોહીના નમૂના લઈ લેબ ટેસ્ટિંગ તેમજ અન્ય તપાસ કરાઈ હતી અને દોઢ માસ જેટલા સમય સુધી સારવાર આપી સિંહને બચાવી લેવાયો હતો. અન્ય એક બનાવમાં એક સિંહ બાળ જન્મથી જ અંધાપો ધરાવતું હતું, જેની આઠેક માસ સુધી સારવાર અપાઈ હતી. અન્ય તપાસમાં શરીરમાં અનેક લોહીની ગાંઠો તેમજ અન્ય બીમારીઓ જણાઈ હતી, જે સારવારમાં સિંહ બાળનું મૃત્યુ થતાં અગ્નિ સંસ્કાર કરાયા હતા. છેલ્લા ત્રણ વર્ષમાં દીપડા ચાર, સિંહ એક, કાળિયાર ત્રણ, ઝરખ ત્રણ, ચિંકારો એક અને સાત નીલગાયોના અહીં અંતિમ સંસ્કાર કરાયા છે.
છેલ્લા ત્રણ વર્ષમાં રેસ્ક્યુ કરાયેલા વન્ય પ્રાણીઓ અને પક્ષીઓમાં વન્ય પ્રાણીઓની સંખ્યામાં સુડતાલીસ સિંહ, દસ દીપડા, પિસ્તાલીસ નીલગાય, દસ મોર, સાતસો એકત્રીસ પોપટ, સાતસો ચોસઠ અન્ય છે. એમ કુલ સોળસો સાત ત્રણ વર્ષમાં રેસ્ક્યુ કરાયેલા વન્ય પ્રાણીઓ અને પક્ષીઓની સંખ્યા છે.
અ, ભાવનગર જિલ્લામાં વડાળ હોસ્પિટલ બે હજાર વીસ વર્ષમાં અ, સ્થાપન કરવામાં આવેલ છે, અ, જેનો મુખ્ય ઉદ્દેશ આવો છે કે ભાવનગર અને ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે એમાં જે વન્ય પ્રાણીઓ છે એના પૂરતી સારવાર મળે, એમના રેસ્ક્યુ અને ટ્રીટમેન્ટ સારા કરી શકાય અને પછી રિલીઝ કરી શકાય, એના માટે ત્યાં સુવિધા ઉપલબ્ધ કરાય છે. હાલે ભાવનગરમાં જે વડાળ હોસ્પિટલ છે આમાં અત્યારે એક વેટરનરી ઓફિસર અને એનિમલ કીપર અને એમના સંલગ્ન સ્ટાફ ત્યાં કાર્યરત છે. ગયા ત્રણ વર્ષમાં પણ જોઈએ તો લગભગ સુડતાલીસ જેટલા સિંહોની સારવાર ત્યાં કરવામાં આવેલ છે. એના સિવાય અ, અ, દીપડા છે, નીલગાય છે, અન્ય પશુ પક્ષીઓ છે, એની પણ ત્યાં સારવાર કરવામાં આવેલ છે. અ, અત્યારે અગર સુવિધા અને એમને મળખું જોઈએ તો અ, સૌથી મોટી સુવિધા આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે અને આ હોસ્પિટલ રાઉન્ડ the clock ચોવીસ કલાક અ, કાર્યરત છે. અને ખાસ કરીને વાત કરીએ તો સિંહ અને અ, બધા જો વન્ય પ્રાણી છે આ નોક્ટર્નલ એનિમલ હોવાના કારણે રાત્રે જ ભ્રમણ કરે છે, તો સૌથી